વડોદરા લોકસભા બેઠક માટે યોજાયેલ ચૂંટણીમાં હાલ સમાચાર લખાઈ રહ્યા છે ત્યાં સુધી બીજેપી ઉમેદવાર જીત તરફ આગળ વધી રહ્યા છે. વડોદરા લોકસભા બેઠક ઉપર એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું હતું, ત્યારે વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપ શહેરના વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા અને ભાજપમાં જ સર્જાયેલ પરિસ્થિતિ બાદ ઉમેદવાર બદલાયા હતા. ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા, તેની સામે કોંગ્રેસે જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી હતી. ચૂંટણી બાદ વડોદરાની પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી થતા હાથ ધરાઈ હતી. ભાજપ કોંગ્રેસ વચ્ચેની સીધી ટક્કરમાં ભાજપના ઉમેદવાર પાંચ લાખની વધુ મતની લીડથી આગળ છે. ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીની જીત થઈ છે. મતગણતરી સ્થળે ઉપસ્થિત કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને પૂછતા તેમણે જણાવ્યું હતું કે લોકશાહીમાં જનતાનો ચુકાદો સર્વમાન્ય હોય. તમામ મતદારોનો આભારી છું. મારા કાર્યકર મિત્રો, અગ્રણીઓનો આભાર વ્યક્ત કરું છું. મીડિયા, વહીવટી તંત્રનો પણ આભાર છે. આગામી સમયમાં કોંગ્રેસ લોકોના મુદ્દા પ્રશ્નોને લઈ લડતા રહીશું. ઈવીએમનો વપરાશ આખો દિવસ થયો પણ બેટરી નવ્વાણું ટકા અઠ્ઠાણું ટકા હોય તેનો ઉપયોગ જ થયો ન હોવાની દરેક વિધાનસભાના એજન્ટો દ્વારા મળતા આરઓને ફરિયાદ રજૂઆત કરી ઇલેક્શન કમિશનરને પણ આ બાબતે મેલ કર્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા જણાવ્યું હતું કે લોકશાહીમાં પ્રજાનો નિર્ણય સર્વોપરી છે. કોંગ્રેસ પક્ષે કોઈ કચાશ રાખી નથી. પ્રજાના વિવિધ પ્રશ્નો છે. અગાઉના વાયદા વચનો પૂરા થયો નથી. ઇન્ડિયા ગઠબંધનનો ઓલ ઇન્ડિયામાં પરફોર્મન્સ સંતોષકારક લાગે છે. ચૂંટણી પત્યા પછી સ્માર્ટ મીટર લાગ્યા, દૂધના ભાવ વધાર્યો છે. અમારી ખાખી ત્રુટીઓ સુધારવાનો પ્રયત્ન કરીશું. વડોદરા લોકસભા બેઠક બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પ્રતિક્રિયા આપી હતી કે જે રૂઝાન આવી રહ્યા છે, જેમાં સાડા ચાર લાખની વધુની લીડ છે. વડોદરાની જનતાએ બીજેપી મોદીને પસંદ કર્યા છે, રાષ્ટ્રવાદ રાષ્ટ્રપ્રેમીને પસંદ કર્યા છે. પ્રચાર દરમિયાન પ્રજાએ પ્રશ્નો પણ જણાવ્યા છે, તેનું નિરાકરણ લાવવા પ્રયત્નો કરાશે.
જે અત્યારે જે પ્રકારના આપણી પાસે રૂઝાન આવી રહ્યા છે અને જે ડેટા આપણને મળ્યો છે એમાં સાડા ચાર લાખની લીડ અત્યારે ચાલી રહી છે. હજુ ઘણા રાઉન્ડ બાકી છે, એટલે આપણે આના અંત સુધી હજુ આપણે કોઈ ટિપ્પણી ના કરી શકીએ, પરંતુ એક વાત આનાથી એક સિદ્ધ થાય છે કે વડોદરાની જનતાએ ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરી છે, MODI સાહેબને પસંદ કર્યા છે અને રાષ્ટ્રવાદ, રાષ્ટ્રપ્રેમને પસંદ કર્યો છે.
તો હવે શું કાલના પ્રાયોરિટી કઈ હશે તમારી?
એ હું આપને દોઢ કલાક પછી જે એક વિસ્તૃત બધી પ્રક્રિયાઓ ખતમ થાય ત્યારે આપને વિસ્તારથી આ બાબતે તમામ વાત કરવાનો છું.
આપના પ્રચાર દરમિયાન ઘણા પ્રશ્નો આપણે સાંભળ્યા હશે.
જી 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 ચોક્કસ. પ્રચાર દરમિયાન ક્યારે પણ વન સાઇડેડ પ્રચાર ન હતો. પ્રજાએ અમને એવું પણ કહ્યું કે ભાઈ, અમે તમને મત તો આપવાના જ છે, પરંતુ અમારી આટલી આટલી માંગ છે, અમારા આટલા આટલા પ્રોબ્લેમ્સ છે, એને પણ તમારે ધ્યાનમાં લેવા પડશે. આ તમામ પ્રોબ્લેમનું કઈ પ્રકારે નિરાકરણ આવે તમામ વડીલો, ધારાસભ્યો, તમામ કોર્પોરેશનની ટીમ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સાથે સંકલન કરી અને કઈ રીતે આગળ વધી શકાય એ માટેના અમે પ્રયત્ન.
આ વાઘોડિયાની જનતાની જીત છે, આ મારી જીત નથી. વાઘોડિયાના મતદારોની જીત છે. વાઘોડિયાના મતદારોએ એક વર્ષની અંદર બીજી વાર મતદાન કરીને જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ એમનો વિશ્વાસ ક્યારેય તૂટવા નહીં દઉં. અને આ મારી વાઘોડિયાના તમામ કાર્યકર્તાઓ અને વાઘોડિયાના મતદારોની જીત છે, આ મારી જીત નથી.
શું માનો છો, કયું ફેક્ટર રહ્યું જીતના આ તમારા આટલા બધા જંગી લીડના કારણે?
એક વર્ષની મારી કામગીરી, MODI સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબની જે નેતાગીરી અને ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હોય ત્યારે અને આપણા GUJARAT ના પનોતા પુત્ર MODI સાહેબ જ્યારે દેશનું સુકાન સંભાળતા હોય ત્યારે તમામ મતદારો વિકાસને ધ્યાનમાં રાખીને આ મતદાન કરી અને જંગી મતોથી વાઘોડિયા વિધાનસભાનો પહેલીવાર એવો ઇતિહાસ આ વાઘોડિયાની જનતાએ બનાવ્યો છે કે વડોદરા જિલ્લાની અંદર ક્યારેય પણ કોઈને આટલી જંગી લીડ નથી મળી.
કેટલા?
આ વાઘોડિયા જનતાનો વિજય છે અને એ વિજય માટે વાઘોડિયા જનતાનો ફરીથી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
કે મને ખાલી.
લોકશાહીનું સૌથી મોટું પર્વ અને લોકશાહીમાં જનતાનો જે પણ ચુકાદો હોય, તમામ મતદારોનો જે ચુકાદો હોય, આ ચુકાદો શિરોમાન્ય જ હોય. વડોદરા શહેરની જનતા, સાવલી વાઘોડિયા વિધાનસભાની તમામ જનતા, વડોદરા લોકસભા બેઠકના તમામ મતદારોનો આજના દિવસે જે પણ એમને સાથ અને સહકાર આપ્યો છે, ખૂબ સારો પ્રતિસાદ પણ આપ્યો છે, એ તમામ બદલ હું વડોદરાના મતદારોનો હું ખૂબ ખૂબ આભારી છું. સાથે અમારા જે કાર્યકર મિત્રો છે તેમને પણ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. તમામ મારા કાર્યકર મિત્રોએ લોકો સુધી કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની વાત લઈને લોકો સુધી પહોંચ્યા છે. પરંતુ લોકશાહીમાં જે પણ નિર્ણય આવે એ તમામને શિરોમાન્ય જ હોય. તમામ કાર્યકરોનો આજના પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. તમામ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સારું કવરેજ આપ્યું અને અમારી જે વાત હતી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, તો મીડિયાનો પણ આજના દિવસે આભારી છું. અને વહીવટી તંત્ર વિભાગ જે છે.